નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વસંત ચાવડાનો એક અજાણ્યા વ્યક્તિનો કોલ આવે છે. અજાણ્યો વ્યક્તિ વસંત ચાવડા જોડે મનસુખ રાઠોડને ચર્ચા કરી રહ્યો છે. આ વ્યક્તિ વસંત ચાવડાની વાતચીત કરતા દરમિયાન મનસુખ રાઠોડને ગાળો આપી રહ્યો છે. આ સાંભળીને વસંત ચાવડા ગુસ્સે થઈ જાય છે અને વસંત ચાવડા બોલે છે કે તારે જે પણ પ્રોબ્લેમ હોય તો મનસુખ રાઠોડને ફોન કરીને બોલ. તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ બહુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. તમે સાંભળો આ એકવાર કોલ રેકોર્ડિંગ.
એમ
હા
તો હમણાં હું વાત કરતો વિજયસિંહ રાઠોડ.
વસંતભાઈ બોલો.
વસંતભાઈ
હા, વસંતભાઈ જ બોલે છે.
એમ નહીં ભાઈ, તમે હમણાં અંડ સંડ બોલતા હતા, આ કઈ સારું નહીં.
એટલે શરૂઆત કોણે કરી હતી?
મેં તમને વાત કરી,
ઓલો નિકુલસિંહ કોણ હતો? એ કેમ ગાળું બોલતો હતો?
હવે એને સમાજ વિશે લાગી આવ્યું એટલે ગાળો દીધી.
તો સમાજ વિશે લાગી એવું હોય તો પેલા એ આપણા સમાજને કહેવાય કે એ ઘોડીમાં જ ચડે છે તો એના બાપના રૂપિયે ચડે છે, આપણા રૂપિયા નથી ચડતો, એને ચડવા દ્યો.
એમ નહીં, આ ભાઈ એવું જાહેરમાં કે કે ડાબી ક્ષત્રિય છે ને એ બધા બની બેઠેલા
બરાબર? એટલે હા, એ તો હું સવારે મૂકું ને પછી ભાઈ આખા ગામને જવાબ દેજો હો.
બની બેઠેલા ક્ષત્રિયો એમ.
હા, એ બની બેઠેલા જે ઘોડી ઉપર, સાંભળો ભાઈ એવું મિત્ર, જે સમાજ મારા સમાજના લોકોને ઘોડી ઉપરથી ઉતારશે ને એ
બની બેઠા. હા બોલો બોલો.
અને
બની બેઠેલા હોય ને તો જ ઉતારે, ઓરિજિનલ છત્રી હોય ને ન ઉતારે.
મારી લઈને મને દલિતોને બિહાડે.
તમે એવું કહેતા ને, મારા ગામમાં આજે બી મારો માટની વચ્ચે આ શું કે પરમાર હરિજન બધા રહ્યા ને, એ બધા મારા માટથી વચ્ચે નીકળે ને તો ચપ્પલ ઉતારીને જાય છે.
હા,
હા, તો એ સિસ્ટમ બંધ કરાવો એમ કહું છું.
પણ શેના માટે વર્ષોથી ચાલી આવી છે ને ચાલવા,
તો વર્ષોથી ચાલી આવતી હતી, પેલા ગુલામી કરતા તો એ વસ્તુ અલગ છે. અત્યારે આ દેશ ગુલામ નથી અને વ્યક્તિ ગુલામ નથી.
અને અમે ક્યાં ને ગુલામી કરાઈ
બરાબર? તો એને કહી દેવાનું કે તમે તમારી રીતે સ્વતંત્ર છો, જીવો શાંતિથી.
એને, એ અમને લોકો માને છે એટલે એ બધું આ કરે છે. અમે એને ક્યાં કીધું કે ભાઈ તું મારા ઘરની આવીને ગુલામી કર?
બરાબર?
તો અમારે હોય તો મારી મારી કાઢી.
એટલે ઈ ઈ તો વાત જો ભાઈ, તમે નથી કીધું, ઓલો ભાઈ હમણાં એમ કહેતા હતા કે અમારે ત્યાં ઘોડીએ નથી ચડતા, તો ઈ હા, તો ઈ જ્યારે એને સમજાઈ જાય અને એને ખબર પડશે કે હવે આ ગુલામી આપણે નથી કરવાની, ત્યારે ઈ ચડશે.
બોલો બોલો. અમારે ત્યાં નહીં ચડતા, આજે બી નહીં ચડતા. હાચું,
બરાબર? ત્યારે પછી તમને પેટમાં બળવું ન જોઈએ.
અમારે ત્યાં તો નહીં ચડતા. મારે તો માટથી બી ચપ્પલ બી લઈ જાય ને ઊંચા કરી જાય.
હા, પણ ઈ જ્યારે ચડતા થાય ને ત્યારે તમને ભી પડી છે કે હાલા અત્યાર સુધી અમારી હામાં નહોતા બોલતા, અમારી હામાં ચપ્પલ નહોતા પહેરતા, અને હવે આ ઘોડીએ ચડે છે ત્યારે તમે જ ઉતારવા જાઓ એની પાછા.
મારા ગામમાં તો આજે ઉતારવા જવાની જરૂર નહીં, એ તો સામેથી આવે છે. મારા ખાટલા ઉપર બી નહીં બેસતા કે મારા ખુરશી ઉપર.
બરાબર? હા, પણ ઈ જ્યારે બેસે ને ત્યારે તમને જ ભી પડશે ભાઈ. ત્યારે તમને જ એમ થાય હાલા અમારી સામે ઘોડી ઉપર ચડે છે.
યાર જો તમે ઘોડી ઉપર તો પૈસા આલીને ચડતા એ વસ્તુ અલગ છે.
હા.
વસ્તુ વાત સાંભળો તમે, તમે ઘોડી ઉપર પૈસા આલીને ચડતા એ વસ્તુ અલગ છે, પણ મારો માઠ છે એ મારો દેવ છે.
હમ. હમ. શું છે?
મારો માઠ છે ને એ મારો દેવ છે.
હા.
ત્યાં આજે બી તમે લોકો બધા ત્યાં ચપ્પલ પહેરીને નહીં જઈ શકતા, બરાબર?
હમ.
તો અમે એનો રોકટોક નહીં કરતા કે તમારા અમે રોકટોક કરવા નહીં આવતા.
હમ જો ઈ ભાઈ, ઈ એક ધાર્મિક લાગણી છે, બરાબર? અને એ જે ધાર્મિક રીતે જે પોતાની શ્રદ્ધા કે વિશ્વાસ કે જે કાંઈ એનો મનમાં હોય એમાં ઈ હું કોઈ ઇન્ટરફિયર કરતો નથી, મારે એનાથી કાંઈ લેવા દેવા નથી. જેને જેને માનવું હોય એ માને, જેને ન માનવું હોય.
પણ તમારે આ વસંતભાઈ આ ચાવડા એવું કે છે કે બહુચરમાં શું કહેવાય કે મરઘી ઉપર બે છે ને અને મરઘી પાડી જાય ને હકી જાય, આ બધું બોલે એ બધું વસ્તુ ખોટી છે યાર.
જો ભાઈ, ઈ વસ્ ઈ વિષય મારો નથી, ઈ વિષય મારો નથી.
તો તમે લોકો જ આ રીતે બોલ્યા છો ને યાર.
એટલે તમે લોકો એટલે હું બોલ્યો છું?
આ વસંતભાઈ ચાવડા કોણ છે?
વસંત ચાવડા હું છું.
તો તમે જ બોલ્યા ને
હું ક્યારે બોલ્યો?
યુટ્યુબમાં તમારું આ શું કે આમ
હા તો જોઈ લ્યો યુટ્યુબમાં કોના નામે બોલ્યા છે ઈ.
જો એવું નહીં આવતું. હું રાઠોડ દરબાર છું, રાઠોડ હરિજનમાં બી વાત સાંભળો તમે પેલા, વાત સાંભળો
અરે તમે ભાઈ રાઠોડ દરબાર છો, વાત અલગ છે.
ગામમાં.
જે બોલ્યો છે એની વાત કરો એમ કઉ છું.
તમે, વાત સાંભળો પેલા, વાત સાંભળો પેલા, વાત સાંભળો. જો હું રાઠોડ દરબાર છું, વાત એક ખાલી મારી વાત સાંભળો પછી તમે.
તમે તમે મારી આરે ભાઈ, અરે નથી સાંભળવી, મારી પાસે નવરાઈ નથી તમારી વાત સાંભળવાની, અને હું કઈ તમારી ભેગો બંધાયેલો નથી તમને જવાબ દેવા માટે, બરાબર? તમે વાત કરી હતી ઘોડીની, એટલે મેં તમને ઘોડીની જ વાત કરી.
હા હા,
એ રહી વાત બહુચરમાની કે ઈ જે કાંઈ વાત હતી એ જે બોલ્યો હોય ને એને જઈને કયો, મન ન કયો.
તમારા જ વિડીયોમાં છે, હું તમને રેકોર્ડિંગ.
મારા વિડીયોમાં હોય તો મન કહેજો.
એટલે પેલો મનસુખ રાઠોડ.
વસંત વસંત ચાવડા નથી બોલ્યો.
મનસુખ
હજી તમારો વિડીયો જોયો ને તો દસ વાર
મન
મનસુખ રાઠોડ, બરાબર.
જોઈ લેજો. મને કાંઈ ફેર નથી પડતો કોણ કોને માને છે, ક્યારે માને છે, હું કામ માને છે, એનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. જેને જે માનવું હોય એ માનવાની છૂટ છે. મારા દેશના સંવિધાને બધા વ્યક્તિઓને સ્વતંત્રતા આપી છે, હરેક ધર્મ પાળવાની સ્વતંત્રતા આપી છે, એ એની રીતે પાળે છે, જીવે છે, માને છે. મારો એ વિષય નથી. મારો વિષય ખાલી એ જ છે કે મારા સમાજ માથે અત્યાચાર કરશે ને ત્યારે હું બોલીશ,
સારો વિડીયો, આ ભાઈ સારો વિડીયો બને.
તમારા બધા માટે બંધાયેલો છું તમારા માટે, બરાબર? આ તમે જે બોલો ને અત્યારે એટલે.
બરાબર? હા, એટલે તમે હજી દસ વાર જોઈ લેજો કે તમે જે બહુચરમાનું કીધું ને કોણ બોલ્યો છે, હું નથી બોલ્યો.
અને આ બહુચરમાં પાડી જાય છે ને હસી જાય છે એ ખોટું છે.
એ એ એ મનસુખ બોલ્યો એની બોલ મારા હાથમાં તો.
હા તો એ મનસુખ હારે વાત કરો, મારી હારે ન કરો ભાઈ.
અરે મન અરે હું નામ તમારું?
વસંત ચાવડા.
વસંતભાઈ.
હા
હા, નિકુલસિંહ ડાભી બોલું.
હા,
બરોબર.
બરાબર. એટલે બીજું નિકુલસિંહ એક એ વાત કહી દઉં કે હમણાં તમે આ ભાઈ રાઠોડભાઈ મારી હારે વાત કરતા હતા અને તમે બાજુમાં ગાળું બોલતા હતા ને તો તમારે હવા હોય ને તો એ કાઢી નાખજો મારા વાલા.
હા હા.
અરે હવા તો છે, હવે સનાતન ધર્મ તો તમને ખબર છે ને,
હા, સનાતન ધર્મની વાત નથી કરતો ભાઈ.
આખા હિન્દુસ્તાનમાં છે.
અરે ભાઈ, વાત થાય છે ને એ કરવાની, મુદ્દા બારે નહીં જવાનું.
હોભરો,
આપણે વાત થઈ હતી ઘોડીની,
એમ નહીં, હું મુદ્દા મારી વાત હોભળો ખાલી.
નથી સાંભળવી.
નથી સાંભળવી
વાત થઈ હતી આપણે ઘોડીની, તો મેં ઘોડીની ચર્ચા તમારી આગળ કરી. એ કોણે માતાજી વિશે કોણ બોલ્યો, હું કામ બોલ્યો, ક્યારે બોલ્યો, એનાથી મારે કાંઈ લેવા દેવા નથી. તમે એને મળો, મન નહીં.
એમ નહીં, મારી વાત તો હોભળો આખી.
હમ
મારી આખી વાત હોભળશો કે નહીં હોભળો?
હા બોલો.
એ વાત આપડે ઘોડીની થઈ હતી ને, અને ઘોડી તો હાલે મારા ગામનો પ્રસાદ છે.
હા,
લ્યો, મારા ગામમાં ખાલી તમે
અરે તમારા ગામમાં હો ઘોડી હોય તો મને કાંઈ ફેર નથી પડતો.
મારી વાત હોભળો, તમે અમરેલી ચાલુ કરો,
હા
તમે અમરેલી ચાલુ કરો અને મારા છે ખોરટ ડાભી ગામ મારું, અહીંયા સુધી વરઘોડો કઢાવડાવો લ્યો દલિતો.
હા, ઈ પણ મેં શું કીધું કે જ્યારે અમને એવું લાગશે ને ત્યારે હું તમારી પરમિશન લેવા નહીં આવું.
હા, એવું હ?
હા, એવું જ છે.
હા હા,
હ, એટલે એ કોઈ ખોટી હવાઓ કરવી નહીં. અને જે વિષય ઉપર વાત કરતો હોય ને એ જ વિષય ઉપર મારી હારે વાત કરવાની.
એ જ.
જે વિષય ઉપર હું બોલ્યો નથી એ વાત હું કરીશ નહીં, એનું એનો જવાબ આપીશ નહીં.
અચ્છા
એ જેણે કર્યો હોય ને એની હારે વાત કરવાની.
અચ્છા.
હ હમ
અને વસંતભાઈ, અને બીજું હું એ કહેતો હતો કે તમને દેવી દેવતાઓથી શું પ્રોબ્લેમ
હમ મેં ક્યાં દેવી દેવતાની વાત કરી ભાઈ?
હે?
ક્યારનો એક જ વિષય સમજાવું છું. મેં દેવી દેવતાની ક્યાં વાત કરી?
એમ નહીં, આ કઈ વચમાં વિડીયો આવ્યો તો બહુચરમાંની લીંડી નીકળી જાય.
એ કોણ બોલ્યું તું? કોણ બોલ્યું તું?
હે, એ પેલો મનસુખી ની માનો પોસ્ટ.
કોણ બોલ્યું તું? હા, એ ગાળું બોલમાં મારે ગાળું સાંભળવાની તારી? હે, તું મારી આગળ હું કેમ ગાળું બોલ ભાઈ?
અચ્છા, એટલે તમે દબાવશો,
એ મનસુખ ને બોલ જા.
એટલે તમે દબાવશો અમે દબાઈ જઈશું એમ?
એટલે તારે તું જે હોય એ મન તારથી કાંઈ ફેર નથી પડતો. જે બોલ્યો હોય ને એને કે, બાકી મારી આગળ ગાળું ન બોલતો.
પણ હું કહું માર ભાઈ,
હા તો તું ત્યાં એને જઈને કે મન નો કેતો અને ફોન ન કરતો. હવે તારી હારે કઈ બંધાયેલો નથી હું.
એમ નહીં પણ અરે હા ભાઈ ભાઈ હા, પણ તું તું તારી
અરે નથી સાંભળવી, હાલતી નો હાલ.
તો મિત્રો, તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે જો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવી દેજો.